અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ એ વિદ્યાર્થી અને રાષ્ટ્રહિત માટે કાર્ય કરતું સંગઠન છે, જેના દ્વારા અવારનવાર કાર્યક્રમો કરવામાં આવતા હોય છે. ત્યારે ગતરોજ થરાદ ખાતે આવેલી મોડેલ સ્કૂલમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ થરાદ શાખા થરાદ ભાગ દ્વારા મિશન સાહસી અને મોટિવેશનલ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ત્રણસો જેટલી બહેનોને કરાટેની તાલીમ આપવામાં આવી હતી. ત્યારબાદ મોટિવેશનલ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં મોટિવેશનલ કાર્યક્રમમાં મુખ્ય વક્તા આઈપીએસ વેદિકા બિહારી હતા અને થરાદ ડીવાયએસપી એસ એમ વાળોતરિયા પણ હતા. આ કાર્યક્રમમાં એબીવીપીના જિલ્લા સંયોજક દૈવિક પંચાલ, ભાગ સંયોજક રાજેશ જોશી નાનોલ, નગર મંત્રી વિશાલપુરી ગોસ્વામી, કોષાધ્યક્ષ અરવિંદભાઈ પુરોહિત, નગર સહમંત્રી બીજલ પઢિયાર, હેતલબેન પંચાલ તેમજ શાળા પરિવારમાંથી શાળાના પ્રિન્સિપાલ કરશનભાઈ પઢાર, પ્રકાશભાઈ જોશી હાજર રહ્યા હતા. તેમજ આમંત્રિત મહેમાનો મદદનીશ શિક્ષણ નિરીક્ષક શામળભાઈ પ્રજાપતિ, લીંબાઉ પે સેન્ટરના આચાર્ય દાનાભાઈ પઢાર, સરસ્વતી વિદ્યાલય વજેગઢના સંચાલક રામભાઈ પટેલ, થરાદ પોલીસ સ્ટાફ સુરેશભાઈ ચૌધરી, ડીવાયએસપી કચેરીથી જોધાભાઈ વિનોદભાઈ પ્રજાપતિ તેમજ એબીવીપીની નગર ટીમ અને કેમ્પસ ટીમ હોવાથી કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા અને બહુ સુંદર કાર્યક્રમનું સફળ આયોજન થયું હતું. આ કાર્યક્રમમાં આઈપીએસ વેદિકા બિહારી દ્વારા બહેનોને પડતી તકલીફોને પ્રશ્નોત્તરી પણ રાખવામાં આવી હતી અને બહેનોએ કરેલા પ્રશ્નોના જવાબ પણ વક્તાઓ દ્વારા આપવામાં આવ્યા હતા.